નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ગણેશ વિસર્જન દરમિયાન નીકળેલા 50 મેટ્રિકથી વધુ કચરાનો રાત્રિ દરમિયાન જ નિકાલ. સુરતમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી ગણેશ વિસર્જન યાત્રા નીકળી હતી, જેને જોવા માટે હજારો લોકો રોડ પર આવ્યા હતા, જેના કારણે સુરત શહેરમાં રોજ થાય એના કરતાં 50 મેટ્રિક ટન કચરો વધ્યો હતો. જોકે સુરત પાલિકાએ એક જ રાત્રિ દરમિયાન જ નિકાલ કરી દેવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન ગણેશ વિસર્જન રૂટ પરના કચરાને ગણતરીના કલાકોમાં સફાઈ કરીને દેશના નંબર 1 શહેરની બિરુદને સાર્થક કરી દીધું છે. સુરત શહેરમાં 80,000થી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન યાત્રા જુદા જુદા વિસ્તારોમાં નીકળી હતી અને વહેલી સવાર સુધી આ વિસર્જન યાત્રા ચાલતી હતી. આ વિસર્જન યાત્રા જોવા માટે શહેરના વિવિધ વિસ્તારોમાં હજારો લોકો આવ્યા હતા. સુરત શહેરમાંથી મહાનગરપાલિકા દરરોજ સરેરાશ 2400 મેટ્રિક ટન કચરો એકત્ર કરે છે. સુરતમાં શનિવારે સવારથી વિસર્જન યાત્રા શરૂ થઈ હતી અને શહેર વિસ્તારમાં બનાવેલા કૃત્રિમ તળાવમાં મોડી રાત્રિના વિસર્જન સમાપ્ત કરી દેવામાં આવ્યું હતું. સુરત પાલિકાએ ગણેશ વિસર્જન દરમિયાન અને બાદમાં નવ ઝોન, 20 કૃત્રિમ તળાવ અને 368 રૂટ પર 3800 જેટલા સફાઈ કામદાર કર્મચારીઓ અને 300 સુપરવાઇઝર અને 350થી વધુ વાહનોનો ઉપયોગ કર્યો હતો. પાલિકાએ ગણતરીના કલાકોમાં 50 ટન કરતાં વધુ નીકળેલા કચરાનો નિકાલ કરી રૂટ ચોખ્ખું ચણાક કર્યું. સુરત સ્વચ્છતામાં નંબર 1 છે તે સાબિત કરી દીધું છે. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ છે મુંદેલા, સુરત.